ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધા મજામાં છો. અમે પણ બધા મજામાં છીએ. તો આજે છે બીજું નોરતું ને મંગળવાર. તો જો આજે અમે ઈગલ જવાનું નક્કી કર્યું છે ગણપતિ બાપાના દર્શન કરવા. તો વહેલા બધા ઉઠી ગયા હતા, પણ ભાવિકે બધાને મોડું કરાવી દીધું છે. 9:30 વાગી ગયા છે, અમારે 8 વાગે જવાનું હતું.
રિક્ષાવાળા ભાઈ તો ફાઇનલી આવી ગયા હે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. બીજા નોરતાની બધાને હાર્દિક શુભેચ્છા. અને માતાજીની બીજું નોરતું ને મંગળવાર પણ છે. હવે ઈગલ ગણપતિ બાપાના દર્શન કરવા જાય છીએ.
મમ્મીએ જ વધારે નાખ્યું, તમે વધારે નાખ્યું તે ઓય ક્યાં હતું? હા, જય ગજાનન. શ્રીફળ વધારે છે જો બધા. એ ગાય કૂતરાને એક એક લાડવો દઈ દેજો.
ફાઇનલી ગણપતિ બાપાના મંદિરે આવી ગયા છે ઈગલ. દર્શન કરી લીધા છે. આજે સવારમાં આવે ને તો ભીડ ઓછી હોય, બપોર પછી ભીડ વધુ હોય, લાઈનમાં ઊભું રહેવું પડે. તો વહેલા દર્શન, સરસ મજાના દર્શન થઈ ગયા, પરિક્રમા કરી લીધી, મસ્ત મજાના ગણપતિ દર્શન કરી લીધા. પછી નારિયેલ શ્રીફળ હતું એ વધારી દીધું. મજા આવી ગઈ કા? તડકો અત્યારમાં કેવો વધી ગયો, જોરદાર તડકો થઈ ગયો છે. હવે પ્રસાદીને બધું તો વધી ગયું, હવે જવાનું પાછું હે ઘરે જઈએ છીએ પાછા. ગણપતિ બાપાના દર્શન કરી લ્યો. જો દર્શન તો થઈ ગયા ગણપતિ બાપાના. કેળાની વેફર જો લાઈવ બને ગરમા ગરમ, કેળાની તીખી વેફર, પછી કેળાની મોરી વેફર, બટેટાની ચિપ્સ, મોરી ચિપ્સ ને બધું. જો અહીંયા કેટલા કાચા કેળાના બધા જો બેનું બધા બનાવે અત્યારે.
લાઈવ બને આપણને બહુ ભાવે, ગરમ ગરમ.
હા, ગરમ ગરમ હોય તો વધુ ભાવે કા મમ્મીને?
ભાઈ કે નાસ્તો નતો, ઘેર જઈને નાસ્તો કરી લેજો તમે.
હે
ઘેરે જઈને નાસ્તો કરી લેજો, નથી કર્યો ને.
હા, એ મસાલો છાંટે ની બહુ મસ્ત મજા આવે ખાવાની. મમ્મી જો આંટી લઈ જાય ભાઈ કેળાની વેફર. અહીંયા જો ગરમા ગરમ લાઈવ કેળાની વેફર થાય ચાલુ. જો અહીંયા જો મોટા મોટા સિમેન્ટના ભૂંગળાઓ ને એવું બધું બનતું હોય. જો એની બાજુમાં જ ગણપતિ બાપાનું મંદિર આવેલું છે. આ કેવડા જો આંબા ને બધું છે. તે જો કેરીને એવું ન આવે ઉનાળામાં, કેરીના નકરી કેરી લટકતી હોય અહીંયા. તો કેવડા મોટા ભૂંગળા બધે બનાવે. જો સરસ જગ્યા છે, બહુ મજા આવે બેસવાની, મજા આવે દર્શન કરીને. સરસ જગ્યા છે બધી.
અહીંયા બહાર બધા.
બેઠા ને એને બધા જમવાનું દેવા આવે છે.
ક્યાં?
આ બધા
હા ને હા, બધા હા જમવાનું, લાડવા ને બધી પ્રસાદી ને બધું ચાલુ જ હોય, એવું નથી.
એવું નથી ખાલી પૈસા જ દેતા હોય, ઘરે જમવાનું લઈને દે છે. તો જો ઘરે આવી ગયા છીએ અને નાસ્તો કરવા બેસી ગયા છીએ. આપણે નાસ્તો કરી લીધો છે, ભાવિકને બાકી છે ને તો કેળાની વેફર ને આ જો ગણપતિ બાપાના પ્રસાદમાં લાડુડી લીધી હતી, બધે ફ્લેવરની છે અલગ અલગ, તો જો એ લાડુડી લઈને બેસી ગયા છે.
આ તો મંગળવાર ને એકદમ તાજા લાડુ બનાવે.
હે
આજ મંગળવાર છે ને એકદમ તાજા લાડુ બનાવ્યા છે. બધા ફ્લેવર, ગુલાબના ફ્લેવર છે, પછી આ પનીર લાડુ છે, આ પિસ્તા, કેસર અને આ પેંડા ટાઈપ, અને પેલું પર્પલ એ આવે, એ નવું ફ્લેવર આવે, હજી પડ્યો દેખાતું છે.
90 રૂપિયા.
આ મમ્મી એટલો ચાખ્યો છે આપણે જરીક ચા.
કયો?
આ કેસ કે એ કાઢો તો એક યો તો આપણે જાંબલી ખાઈ.
એ નહીં, જો આ ફ્લેવર જો આ જો આ બહુ નવો, આ નવા પેલા ન આવતું, આ બીજા તો બધા આવી ગયા એમાં.
આમાં જેને જે ફ્લેવર ભાવતા હોય ને એ હે ને આખા 250ના બોક્સ બંધાવે.
હજી એક આ બધા કિલો કિલોના લઈ જાય બધા. આપણે મીઠું એટલું ખાય ને હમણાં
અને જો આવતા આવતા મોસંબીને બાચકું ઉપાડતા એવા છીએ. જો રસ્તામાં નકરી મોસંબી જ હતી કા, મોટી મોટી છે, બહુ મોટી મોસંબી છે.
થઈ ગયો મોસમ આવે. ઓલી વખતે આપણે બાજકુ લેતા નાની હતી, આ વખતે બહુ મોટી મોસંબી છે, રસવાળી એકદમ ફૂલ.
એટલે બંધાવી લીધું છે મોટું બાચકું.
આમાં મસાલો નો છટાયો, મસાલો વધુ છટાવે તો મજા આવે.
જો મમ્મી વેફર ખાઈ જો હવે
હાલો બધા વેફર ખાવા.
કેળાની કોને કોને.
ઈગલ ગયા હતા, કેળાની વેફર લઈ આવ્યા, તાજે તાજી બનતી હતી એટલે બંધાવી લીધી. હાલો ઘરે જઈને ખાવું. એ આરામથી દર્શન તો અત્યારમાં તો પરિક્રમા થઈ શકે. સાંજમાં બહુ ભીડ હોય, મજા આવી જાય અત્યારમાં.
મસાલો છટે ને વધુ ખાવાની મજા.
બટેટાની હતી,
આમાં ચાટ મસાલો છટાય છે કયો છે?
ખબર નથી, તીખાન ભૂકી ને કઈક હોય છે.
12 વાગી ગયા છે ને અંડે હાંડવાની તૈયારી કરે છે. એટલે બધું સુધારી નાખ્યું છે, શાકભાજી, ગાજર ને દૂધી ને કેપ્સિકમ ને ધાણા ભાજી ને એવું બધું, એને તળ લઈ લીધા છે. આવું છે એટલે આ બધું
એ ખીરું છે આ હાંડવાનું. હાંજે આપણે હાથો નાખ્યો તો ના ના રવો ન હોય, મગની દાળ ચોખા અને એનો લોટ જ આવે ને.
આમાં કેનો હોય, રવો હોય ને, રવો તો તે બધું પીસીને એમ ને પછી એમાં ચટણી ને એવું બધું નાખીને લીમડો.
લીમડો કાઢી લઈએ થોડોક, તલ કાઢી લઈએ.
દીદી જતી એટલે હાંડવો કરી ગયા ને, દીદી ગયા આવ્યા હતા ને તો મારવા ત્યારે.
શીખવાડ્યો એને, મને આવડતો નહોતો.
હા,
એટલે આમાં મસાલા નાખી દીધા છે બધાયને આપણે. એમાં ડુંગળી છે, લીલું મરચું છે, કેપ્સિકમ છે, કોબી છે, ગાજર છે, હા ડુંગળી છે, ધાણા ભાજી, જો બધું સુધારી નાખી દીધું છે.
ઓલા વેજીટેબલ આપવા આપણે કરતા નથી ઘરે, એના જેવું જ લાગે એમ તો કા. હા, આપણે આટલું વધુ મજા.
જેટલું વધારે શાકભાજી હોય, જે ભાવતું હોય બધું નાખીએ. કંઈક ટમેટું મનામાં ન ભાવ્યું તે દી, એટલે હું નથી નાખતી.
મમ્મીને ને અંજલિને બેને હે ને આ હાંડવા ત્યાં જમવાનું હે, તો આપણે આટલું આપણે એવું બહુ ભાવે ને, પેટ ભરાય નહીં.
ભાવિકેરની રસોઈ તો કમ્પ્લીટ કરી નાખી છે. જો
કાલે રાતના હે ને કાલે રાતના આપણે તો ઓલું હું પણ પીઝા ને એવું મજા નહોતા, એટલે કાલે રાતના રોટલી ને એવું નહોતું ખાધું, એટલે અત્યારે તો રોટલી શાક આપણે જોઈએ, નકર ભૂખ લાગે પછી.
એના હાટુ મગની દાળ બનાવી છે ને રોટલી હજી જો હું કરી નવરી થઈ છું, રોટલી એની બનાવી નાખી છે. હવે હાંડવા ગરમ ગરમ બનાવું ને એટલે એ બે પેલા જમવા બેસી જાય.
હા, રોટલી થઈ ગઈ?
રોટલી બનાવી એટલે ભાવિકને વહેલી ભૂખ લાગે ને 12 વાગ્યામાં કરી નાખી મેં રસોઈ.
હાલો રેડી, આપણું થઈ ગયું. તો 12 વાગ્યા ભૂખ લાગી, હવાર કઈ નાસ્તો કર્યો નથી. ઈગલ ગયા હતા ગણપતિના દર્શન કરવા, તો ત્યાંથી કેળાની વેફર લઈ આવ્યા, એ થોડીક ખાધી, એટલે ભૂખ લાગી જોરદાર. હવાનો કઈ નાસ્તો કર્યો નથી હરખો એટલે.
હા, એટલે ભાવિક વહેલા મમ્મી બે જમવા બેસી જાય, જો એકાદ હાંડવો થાય ને ત્યાં.
હા, હાલો બધા હાંડવો ખાવા. જમવા માટે બધા બેસી ગયા છીએ. એટલે ગરમા ગરમ હાંડવો બનાવે છે, મગની દાળ જમવામાં છે ભાઈ, રોટલી છે, તરેલા મરચાં છે, હળદરનું અથાણું, ચીબડાનું સલાડ છે, ઠંડી છાશ છે. હજી ઈગલ ગયા હતા ગણપતિ દર્શન કરવા હતા, લાડુ લીધા હતા, બધા ફ્લેવરના આવે જો આ લાડુ. અને અંજલી ગરમા ગરમ જો હાંડવો બનાવે છે. મમ્મીને હું જમવા બેસી ગયા કા, ગરમા ગરમ હોય તો વધુ મજા આવે કા. અમે
હા, હાલો પછી જમવા.
આવી જાવ બધા જમવા.
આપણે જો મસ્ત મજાના હાંડવા આપણા કમ્પ્લીટ થઈ ગયા છે ને જો આપણે જમવા માટે બેસી ગયા છીએ. મમ્મીએ તો જમી લીધો છે, હાંડવો ખાઈ લીધો છે ને હવે જો રોટલીને દાળ ખાય છે. મમ્મી એક હાંડવામાં ધરાઈ ગયા, એક હાંડવો તો બહુ થઈ ગયો મમ્મીને. આપણે બે નાના નાના બનાવ્યા છે જો ને હારે સોસ લઈ લીધો છે ને છાશ છે ઠંડી ઠંડી. હાલો બધા હાંડવો ખાવા. તો જો રોંઢાના 6 વાગી ગયા છે ને ભાવિકને ભૂખ લાગી છે, તો જો નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં ફાફડી ગાંઠિયા ને ડુંગળી લીધી છે ને હારે કેળાની વેફર છે. મરચામાં પડ્યા ટેબલ ઉપર હજી તળેલા બપોરના, ને મમ્મી ને આંટી અહીંયા લસણ ફોલે છે. જો એ તમારે નથી કરવો નાસ્તો?
ના, પછી
એ બે ક્યારના લસણ ફોલે.
થોડુંક લસણ છે.
અહીં મરચાં આવી ગયા જો મસ્ત મજાના.
હાલો નાસ્તો કરવા ભાઈ, ભૂખ લાગી છે.
ભૂખ તો ક્યારને લાગી પણ ભાવિકને કાંઈ ખાવું નહોતું, હું ખાવું હું ખાવું એમ ક્યારના કરતા હતા.
પૂછતું નતું હું નાસ્તો કરવા.
જો મરચાં ને ગાંઠિયા ને વેફર ખાવાની છે.
જીભની હેઠે ભાઈ હોઠની હેઠે ચાંદી પડી એવી બરે.
શું થયું? હા, એ તો આ બા નહીં ભરે, આમાં કઈ તીખું ન હોય.
આમાં કાંઈ નહીં.
તો જો 9:30 વાગી ગયા છે ને જમીને આપણે નવરા થઈ ગયા છીએ. તો જો આજે જમવામાં તુરિયાનું શાક ને રોટલી બનાવ્યા હતા. ભૂખ બહુ લાગી હતી ને એટલે કંઈ વિડીયો લીધો નથી ને સીધું જમી લીધું છે. બપોરે ખાલી હાંડવો ખાધો, કાલે રાતના પીઝા ખાધા હતા, રોટલી આપણે ખાધી નહોતી ને બે ટાણા થયા હતા. અત્યારે નકરી રોટલીની ને શાકની જ ભૂખ લાગી હતી, એટલે આપણે જો જમી લીધું છે મસ્ત મજાનું. પછી ઘડીક તોરણ પૂરા કરતી હતી, તોરણ બાકી હતા ને થોડાક હાલો પૂરા કરી નાખીએ. કાલે પાછું વહેલું ઉઠવું પડશે. કાલે આપણે મમ્મીને ઘેરે જવાનું છે આટો મારવા માટે, એટલે જો કાલે ત્યાં જવાનું છે તો કાલનો મસ્ત મજાનો વ્લોગ આવશે વાડીનો, તો જોવાનું ભૂલતા નહીં. તો આજના વ્લોગનો અહીંયા જ એન્ડ કરી દેશું. તો જો તમને બધાને અમારા વ્લોગ પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે મળશું મસ્ત મજાના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.